જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. હાલમાં દરેક ખેડૂતને પીએમ કિસાન સન્માન નિધિ યોજના હેઠળ ભારત સરકાર દ્વારા આર્થિક રીતે મદદ કરવામાં આવી રહી છે અને દર 4 મહિને રૂપિયા 2000નો હપ્તો તેમની બેંકમાં ટ્રાન્સફર કરવામાં આવી રહ્યો છે. 2024ના પહેલા હપ્તા માટે સરકારે એક નોટિસ આપી છે, જેમાં કીધું છે કે સરકારશ્રી દ્વારા 15મા હપ્તાથી e-KYC ફરજિયાત કરવામાં આવેલ છે. આથી જે લાભાર્થીઓને 15મો હપ્તો મળેલ ન હોય તો 15મો હપ્તો અને આગામી 16મો હપ્તો મેળવવા માટે e-KYC બાકી હોય તેવા તમામ લાભાર્થીઓને e-KYC ફરજિયાત કરાવી લેવાનું રહેશે. અને તારીખ 12થી 21 ફેબ્રુઆરી 2024 દરમિયાન કોમન સર્વિસ સેન્ટર મારફતે 10 દિવસીય રાષ્ટ્રવ્યાપી e-KYC માટેની ઝુંબેશ હાથ ધરવામાં આવી છે. તો મિત્રો, આ KYC તમે ઘરે બેઠા પણ કરી શકો છો. તમે આ નોટિસમાં જોઈ શકો છો, જે લાભાર્થીઓનો આધાર કાર્ડ સાથે મોબાઈલ નંબર લિંક હોય, આધાર OTP દ્વારા ઘરે બેઠા સરળતાથી જાતે e-KYC કરી શકે છે. તો મિત્રો, આ વિડીયોમાં તમને એ જ જણાવવાનો છું, ઘરે બેઠા e-KYC કઈ રીતે કરી શકાય એ પણ તમારા મોબાઈલથી. જેણે પણ અગાઉ e-KYC કરાયેલું છે એ પણ આ વિડીયો જોવે, કેમ કે તમારું e-KYC થયું છે કે નહીં એ પણ ચેક થઈ જશે. તો સૌથી પહેલાં તમારે ભારત સરકારની પીએમ કિસાનની વેબસાઇટ ઉપર આવી જવાનું છે, જેની લિંક ડિસ્ક્રિપ્શનમાં અને કોમેન્ટ બોક્સમાં આપી દઈશ. આ વેબસાઇટ ખોલશો એટલે સૌપ્રથમ આવું એક પોસ્ટર આવશે અને તમારે અહીં ચોકડી આપવાની અથવા ગમે ત્યાં ટચ કરી લેવાનું છે, એટલે આ જતું રહેશે. તો આપણે આ વેબસાઇટ ખુલી ગઈ છે. તો આ વેબસાઇટમાં તમે જોઈ શકો છો, નીચે અહીંયા રંગબેરંગી બોક્સ આપેલા છે. તો આમાં તમારે પહેલું બોક્સ કેસરી રંગનું બોક્સ છે, એમાં ટચ કરવાનું છે e-KYC. ત્યારબાદ એક નવું પેજ ખુલી જશે. તો અહીં તમે જોઈ શકો છો, અહીં થોડુંક ઝૂમ કરવાનું છે પહેલાં. તો અહીં તમે એક ખાનું જોઈ શકો છો, આધાર કાર્ડ નંબર લખેલું છે. તો આમાં તમારે આધાર કાર્ડ નંબર નાખવાનો છે. તો આપણો આધાર કાર્ડ નંબર નાખી દીધો છે. ત્યારબાદ નીચે લીલા રંગનું સર્ચનું બટન છે, એના પર ટચ કરવાનું અને ત્યારબાદ જો આવું લખેલું આવે e-KYC is already done, તો તમારું e-KYC થઈ ગયેલું છે. અને જો તમારું e-KYC બાકી હોય તો તમારા મોબાઈલ નંબર ઉપર OTP આવશે, એ OTP નીચે બોક્સમાં નાખવાનો આવે છે. એ OTP નાખશો એટલે e-KYC થઈ જશે. તો મિત્રો, આ રીતે તમે મોબાઈલથી e-KYC કરી શકો છો. તો મિત્રો, આશા રાખું છું કે તમને આ વિડીયો ઉપયોગી બન્યો હશે. તો વિડીયોને લાઇક કરજો અને આ વિડીયો તમારા વોટ્સઅપ ગ્રુપમાં શેર કરજો, જેથી જે પણ ખેડૂતને e-KYC બાકી હોય એ કરી લે. તો વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો.